અરે શું થયું મમ્મી?
અરે બે દિવસથી છાતીમાં બહુ દુખે છે.
અરે બે દિવસથી છાતીમાં દુખે છે ને તમે મને અત્યારે કહો છો? ઊભા રહો.
અરે ના ના, ડોક્ટરને ફોન નથી કરવો, એ તો સારું થઈ જશે.
હલો, વીમા ઓફિસ? હા, જલ્દી આવી જાઓ, મારે પચાસ લાખનો વીમો કરાવવો છે.
મનીષા, મેં એક વિડીયો જોયો, એક માણસ છે ને એ પાણી ઉપર હાલતો હતો.
અરે એમાં શું મોટી વાત છે, હુંય હાલી શકું.
કઈ રીતે?
એક મિનિટ. જો મમ્મી, આ ડ્રેસ કેવો છે?
બહુ જ મસ્ત છે,
આ મને કેવો લાગશે?
તને સરસ જ લાગશે.
પણ આનો કલર મારા ઉપર સારો લાગશે ને?
અરે હા હા, સરસ કલર છે, સારો જ લાગશે.
હું પહેરું ને પછી એમ ન કહેતા કે નથી સારો લાગતો.
હા હા, નહીં કહું.
સારું, તો હું આ ડ્રેસ રાખી લઉં છું ને બહાર ડ્રેસ વેચવા વાળા આવ્યા છે ને એને પૈસા આપી દેજો. મમ્મી, એકત્રીસ ડિસેમ્બરે તમે તૈયાર રહેજો.
કેમ, ક્યાં જવાનું છે?
બે હજાર છવ્વીસમાં.
હું ક્યારની બોલાવતી હતી, શું કામ છે કે લે હવે. આને આ બેગ લઈને ક્યાં ઉપડ્યા?
બે વાત તમને કહેવાની છે, એક સારી અને એક ખરાબ.
હા તો બોલ ને.
હું તમારી હારે નહીં રહી શકું એટલે હું જાઉં છું ઘર છોડીને.
અને ખરાબ વાત?
હું કાંઈ અભણ નથી હો, હું ભણેલી ગણેલી જ વહુ છું. તમે મારા સાસુને બેવકૂફ બનાવી શકો, મને નહીં. ઈ તો છે સીધા, હું એના અધિકાર માટે લડીશ જ તે, એટલે એનો ભાગ જોવે એટલે જોવે જ તે. તૈયારી શરૂ કરી દ્યો ને ત્રણ ભાગ કરજો ને એક મારા સાસુનોય તે.
હે મનીષા, કોણ હતું? તારા કાકાજી હતા?
ના મમ્મી, કાકાજી નહોતા, મામાજી હતા. મમ્મી, આજકાલના ડોક્ટરો એકલા પૈસા જ લૂંટે છે, બોલો.
કેમ, એવું શું થયું?
પહેલા તો ડોક્ટરે મારું લોહી લઈ લીધું અને પછી રિપોર્ટમાં એમ લખ્યું કે લોહીની કમી છે, લોહી ચડાવવું પડશે. તો લઈ શું કામને લીધું?
આપણા સોસાયટીમાં સ્વિમિંગ પુલ બનાવવાનો છે, તો ફાળા માટે આવ્યા છીએ. બોલો, શું ફાળો લખાવશો?
મારા તરફથી બે ડોલ પાણી. મમ્મી, એવું કયું વાહન છે કે તમારા ઉપરથી પસાર થાય ને તોય તમને કાંઈ ન થાય?
એવું કોઈ વાહન જ ન હોય હો, અને મારી ઉપરથી પસાર થાય તો મારા હાડકા ન ભાંગી જાય?
અરે એક વાહન છે, કાંઈ ન થાય.
કે તો કયું વાહન?
અરે એરોપ્લેન.
મમ્મી, હું બજારમાં જાઉં છું, તારે કઈ લાવવું છે? હા, મારી હાટું છે ને એક અરીસો લાવજે, હારો મસ્ત, મારું મોઢું દેખાય એવો. હા હારું, લેતી આવીશ. લાવી અરીસો? અરે મમ્મી, એકેયમાં તમારું મોઢું દેખાતું જ નહોતું તો કેમ લાવું? મનીષા, વાસણ ધોવે છો?
ના મમ્મી, વાસણને ગરમી થાય છે ને તને નવડાવું છું.
મનીષા, તું કેટલું ભણેલી છો?
અમારા આખા ખાનદાનમાં હું સૌથી વધુ ભણી છું.
તોય તે તું અમારે ઘરે આવીને તો વાસણ જ ધોવે છો ને.
મનીષા, કેમ આજ રસોઈ નથી બનાવવાની?
ના ના.
કેમ?
લગ્ન પેલા હું નહોતી ત્યારે કોણ બનાવતું તું?
ત્યારે તો હું જ બનાવતી હતી ને.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દો ને, હું શું કામ ને બનાવું?
तेरा तो गेम बजाना पड़ेगा।
મમ્મી, પૈસા આપો ને, મારે શોપિંગ કરવા જવું છે.
લગ્ન નહોતા થયા ત્યારે કોણ આપતું તું તને પૈસા?
મારા મમ્મી પપ્પા.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દે ને, લઈ આવીએ એની પાસેથી.